ઢાળ ઉતરો ના.
તમને છે ને હમણાં પ્રાંત સાહેબને મેં કીધું છે, 100-100 ચોરસમાં જેને મળવા પાત્ર હશે એને 100-100 ચોરસ વાળી સરકારની સ્કીમ છે ને, એના પ્લોટિંગ કરાવી દેશું. મહિના પૂરું થતું હવે એક મહિનામાં પૂરું કરી દેશે. ગામતળની જગ્યાએ ગામતળ લિંક કરી દેશું. ગામતળ તમને 100-100 ચોરસ વાળી આ જે સરકાર આપે છે ને એ પ્રમાણે મફત પ્લોટ આપી દેશે. પછી જેને મળવા પાત્ર હશે એને સહાય મળશે મકાનની, જે જે લાગુ પડતું હશે એને. બધાને લાગુ એની વાત નથી. જે યોજનાની સરકારની વ્યાખ્યા ફિટ થતા હોય ને એ તમામને સહાય મળશે. શૌચાલય સહાય અપાવશું, બરોબર? જેટલો લાભ તેટલો કરાવશું, ત્યાં મકાન બનાવી લેવાનું, બરોબર? બીજું કઈ હોય તો બોલો.
અત્યારે તમારે જે ટેન્શન છે ને, ટેન્શન.
અમારે કઈ નું બોલો ને, અમારે ઓલા મોટા ઓલા ભાઈ છે એને બોલાવો તો ખબર પડે.
સવજીભાઈ આવે.
સવજીભાઈ.
બરોબર.
અમારે કઈ એમનું ભાષણ કરાય.
સવજીભાઈ અહીંયા તમે રહ્યો છો.
આયા રે મારો છોકરો રે, મારા હારા રે, મારા દેરું રે.
બાજુ કરવાનું તો સવજીભાઈ કીધે કાંઈ ન થાય, સરકાર તમને આપશે, બરોબર ને?
આયા બધા રે.
કોઈ ખોટી ઉશ્કેરણી કરતા હોય, ઉશ્કેરાવાનું નહીં.
અમારે સરકાર પાસેથી જ જોઈએ છે સાહેબ.
સરકાર જ આપે ને, નિયમમાં આવતું બધાને સરકાર આપે.
સરકાર પાસે.
એવી કઈ શંકા નહીં રાખવાની કોઈ. આ તો હું છે, કોકને લાંબુ મોટું કર્યું હોય ને તમને ખાલી ખોટા ઉશ્કેરે, તમને આગળ કરે. કોઈ એવી કઈ સરકારે કોઈ એવું કરે નહીં તમને બધાને આ રોડ ઉપર લાવી, એવું કોઈ સરકાર નહીં. એવી કોઈ અમારી ભાવના નથી, સરકારશ્રીની ભાવના, બરોબર? એટલે ખોટી કોઈની વાતોમાં આવવાનું નહીં. તમારા પ્રાંત સાહેબને અત્યારે કીધું છે, એ લોકો વ્યવસ્થિત તમને વૈકલ્પિક વ્યવસ્થા કરાવી દે, બરોબર? અહીંયા એક હારે સુવિધા બધી મળશે. પછી પાણી મળે, લાઇટ મળે, રસ્તો મળે, બધું મળે અને ગામની નજીક જાય, ગામતળમાં થાય.
અમારા છોકરા સાહેબ ભણે બીજું.
બસ, ભણા એ એટલે
અમારે આ દલીલ છે તમારે એક અમને
તમે કયો પેલા કરી દીધી ને તો હું આવ્યો આજે.
આખી તમારા મોહલ્લાની કોલોની બની જશે.
વ્યવસ્થિત થઈ અને ઝડપથી એક મહિનામાં પૂરું કરવાનું.
તમારે એક અમારી દલીલ છે.
ટાર્ગેટ રાખો આપણે સરકારે લેન્ડ કમિટી બોલાવી લો, આ લોકોનું લિસ્ટ કરી લો અને એ પ્રમાણે કરાવી દો. બરોબર? સારું ભાઈ.
ખૂબ ખૂબ આભાર. આભાર સાહેબ, તમારો આભાર.
ગીર સોમનાથ જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં સતત ગૌચરણના દબાણો છે તેને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યારે ગીર ગઢડા તાલુકાના dhokdava ગામે 800 વીઘાના ગૌચરણ પર બુલડોઝર ચાલી રહ્યા છે અને અહીંયા પર જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પહોંચ્યા છે. તેમની સાથે સીધી વાત કરીએ, અત્યાર સુધીમાં કેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે, કઈ કઈ પ્રકારના દબાણો ગૌચરણ પર છે અને આગળ શું રણનીતિ છે. સર નમસ્કાર. સાહેબ, સતત ને સતત દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજે આ ગામની અંદર કેટલા વીઘાના દબાણ છે, ક્યાં સુધી અહીંયા પર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે?
આમ સરકારી ગોચર છે ને અંદાજિત 1000 વીઘા જેવું દબાણ આ ગામમાં છે. એની માપણી થઈ, પ્રોપર ડિસ્પોઝલ થઈ ગયા પછી, એને ચોપવાની કાર્યવાહી પૂરી થયા પછી ગઈકાલથી આ દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરી છે. આપણે જાણીએ છીએ ગોચર છે, ગાયો પર જ આપ જોવો તો 5000 જેટલો માલ ઢોરની અંદાજિત સંખ્યા જેવું અમારા અધિકારીઓ કહે છે. તો એને કરવા માટેની કોઈ વ્યવસ્થા નહોતી. આજે આ જોવો તો બધા ત્યાં ઘરે પણ કરે છે. બીજો પ્રશ્ન આવે કે જે લોકો અહીં રહે છે તેને મકાન નથી, તો એનું અમારા પ્રાંત અધિકારીશ્રીને અત્યારે જ મેં સૂચના આપી છે કે ગામતળ જો નીમ છે તો ગામતળમાં આ લોકોને પ્લોટિંગ આપવું, ગામતળ ન હોય તો ગામતળ નીમ કરાવીને પ્લોટ આપીને એક મહિનામાં કાર્યવાહી પૂરી કરી તમામને 100 ચોરસ વારના પ્લોટ છે એ લાયક લાભાર્થીને આપી દેશે. જે જે સરકારશ્રીની સ્કીમ છે જેને મકાનની સહાય છે 1,20,000ની, એ યોજનામાંથી પણ જે મળવા પાત્ર, જો 47 અગાઉ મળી તો 47 એમ કરીને જે કાંઈ પણ મળવા પાત્ર છે એ તમામ સહાય એમને આપી અને એકાદ મહિનામાં આ કાર્યવાહી પૂરી થઈ થઈ.
સર, અહીંયા પર કયા કયા પ્રકારના દબાણો છે ગૌચરણ માટે અને કેટલા દિવસ સુધી આ કામગીરી ચાલુ રહેશે?
આ ગોચરમાં આંબાવાડિયા બનાવ્યા હોય, પછી મકાન બનાવીને રહેતા હોય, એટલે ખેતી વિશે દબાણ વધારે છે, ફળદ્રુપ જગ્યા છે, એટલે આંબાવાડિયા બધા બનાવ્યા છે. અમુક પોતાનું એની બાજુમાં મોટું દબાણ કરીને આંબાવાડિયા બનાવી લીધા હોય, એ પ્રકારના દબાણો મોટાભાગના છે. એટલે એ તમામ દબાણો છે એ અમે લગભગ ત્રણેક દિવસ હજી ડ્રાઈવ રાખશું, પણ સંપૂર્ણ દબાણ છે એ અમે દૂર કરાવશું. બીજું એક મારે આ કેવું છે, ઘણાને એવું હોય કે અમે આંબા ઉપર શું કામ કરવું, જો આંબા કાઢીએ નહીં તો આ દબાણદારો છે એ પાછા પાછું કબજો કરે અને 3 દિવસ પછી પાછું આ અમે અહીંથી વયા જાય ત્યારે પાછા આવીને બેસી જાય.
એ સ્કૂલે મળી.
એટલે ના છૂટકે આ છે એ આંબા અમારે કાઢવા પડે છે. આમાં પર્યાવરણ નુકસાન નથી, પણ આંબા હોય એના કરતાં ગોચર વિકસિત થાય ને ગાયો અહીં ચરી શકે એના માટેનો આ પ્રયાસ.
અત્યાર સુધીમાં કેટલા ગામોમાં ગૌચરણો છે તેને ખુલ્લા કરવામાં આવ્યા છે?
અમદાવાદ તો લગભગ જ્યાં જ્યાં રજૂઆત મળે છે તમામ અમે ખુલ્લા કર્યા છે. મારું બોરવામાં 1000 વીઘાનું તો અહીંયા 1000 વીઘાનું છે. એટલે આમ જુઓ તો આ 4 દિવસમાં જ અંદાજિત આપણે 2000 વીઘા જમીન ખુલ્લી કરાવી છે. અને એની કિંમત જુઓ તો તમે આ વિસ્તારને ઓલા પ્રમાણે 500 કરોડની જગ્યા છે. અને એ પહેલાં તો અમે લગભગ જ્યાં જ્યાં રજૂઆત તમામ અમે દૂર કર્યા અને ભવિષ્યમાં પણ જે જો અમારે જગ્યાઓ ખુલ્લી કરી છે.
અત્યાર સુધી અંદાજિત કેટલા ગામોમાં?
તો જે લેટેસ્ટ આંકડો છે એ પ્રમાણે ગુરખા જેમાં ગોચર દબાણ, સરકારી દબાણો હોય કે નદી નાળા દબાવ્યા હોય, આ લોકો સીધા વધારી દીધા હોય, એવી કરી છે.
સર, મોટો ઇસ્યુ ખેડૂતોનો છે એ દબાણમાં છે. એની કામ
પડી એ તો દૂર થઈ ગયા છે. બીજી હજી મારી પાસે અનેક રજાઓ પેન્ડિંગ છે, પણ આપણી પાસે જે આયોજન કર્યું છે લગભગ દરેકમાં આ રજૂઆત હોય જ છે. અમે એનું અમે કાર્યવાહી કરશું. એટલે જેનું બાકી છે એવું ન વિચારે કે મેન પાવર અને જે આપવા છે એ કરીને અમે કરીએ છીએ, એટલે વિલંબ થશે. આજે આપણને ખબર હોય કે આપણે દબાણ કરીને બેઠા, એ લોકોએ પહેલાથી જ તે પોતાની અને લોકો ચાલી શકતા નથી, લોકોને તકલીફ પડે છે. આખી મશીન જઈએ, પછી ત્યાં જઈને આખું માતાજી આપણને બેહાડે, આપણે માતાજીને કોણ બેહાડવા?
ચાર ખેતરો લેતા હોય, બરાબર? એમ અમારું પણ એ ચારે ચારમાં ચોથું ખેતર ઈ આવે, બરાબર? એટલે સાંજે કીધું આ ડિમોલિશન પૂરો, એટલે પાછું અત્યારે રિસર્વે કરે તો આમથી આગળથી કરતા આવે.
આપણે કોઈનું બાકી નહીં રહે, બરોબર? જે જે
મારા અંદરનો ભાવ તમે સમજી ગયા છો.
કોઈ બાકી નહીં રહે અને કોઈનું રહેશે.
અમે ખુશી છે ગૌ
બસ બસ, એટલે બધા કોઈ બાકી નહીં રહી જાય, બરોબર? બાકી કહેજો આ રહી ગયો તો નહીં કરજો, એ કોઈ બાકી ના રહે.
આમથી ચાર ખેતરો કરતા આવે ને એમ બધાને એમ કહી દીધું, અમારું નથી કીધું કે તમારું પૂરું એમ.
એટલે કોઈ એકેય નહીં ના, જેનું જેનું સરકારી દબાણથી કઢાવશું, પોતાનું કોઈ કાઢવાનું નથી, બરોબર? સરકાર કોઈ બાકી નહીં. આ રહી ગયો, ઓલો રહી ગયો એવું નહીં. 100%, 100%.